રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, પ્રેમ ભર્યો નમસ્કાર. આપ સૌનું સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. ચાલો જાણીએ શુક્રવાર 16 જાન્યુઆરી 2026ના રોજ મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ જાતકો માટેનું વિગતવાર દૈનિક રાશિફળ. શુક્રવાર 16 જાન્યુઆરી 2026. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ. મેષ રાશિને આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ અંક છે 9. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસનો સૂર્યોદય લઈને આવશે. કાર્યક્ષેત્રે તમારી નેતૃત્વ શક્તિ ખીલી ઉઠશે, જેના કારણે ઉપરી અધિકારીઓ તમને નવી અને મહત્વની જવાબદારી સોંપી શકે છે. વેપારી વર્ગ માટે રોકાણ કરવા માટે ધીમી પણ મક્કમ ગતિ ફાયદાકારક રહેશે. આર્થિક આયોજનમાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે, પરંતુ વધુ પડતા કામના બોજને કારણે સાંજ સુધીમાં માનસિક થાક કે માથાનો દુખાવો થઈ શકે છે, માટે પૂરતો આરામ લેવો ખાસ જરૂરી છે. વૃષભ રાશિ બ, વ અને ઉ. વૃષભ રાશિના શુભ રંગ છે આજે સફેદ, શુભ અંક છે 6. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો કરનાર સાબિત થશે. લાંબા સમયથી અટકેલા જમીન કે મકાનના દસ્તાવેજી કાર્યોમાં સફળતા મળશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કે માંગલિક પ્રસંગની ચર્ચા થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે, જોકે મોજશોખ પાછળ ખર્ચ પણ વધી શકે છે. જીવનસાથી સાથેના સંબંધોમાં નિકટતા આવશે અને એકબીજા પ્રત્યેનો વિશ્વાસ વધશે. મિથુન રાશિ ક, છ તેમજ ઘ. મિથુન રાશિ, આજનો તમારો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. આજે તમારે ઉતાવળે આંબા ન પાકે તે યુક્તિને સાર્થક કરવી પડશે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા બે વાર વિચારજો. ઓફિસમાં કર્મચારીઓ સાથે દલીલબાજીમાં ન ઉતરવું, નહીતર માનસિક તણાવ વધી શકે છે. વેપારમાં નવી ભાગીદારી માટે થોડી રાહ જોવી પડશે. જૂના મિત્રો સાથેની મુલાકાત મનને હળવો કરશે. સ્વાસ્થ્ય બાબતે સાવધાન રહેવું, ખાસ કરીને બદલાતી ઋતુમાં ગળા કે છાતીમાં ઇન્ફેક્શન જેવી સમસ્યાથી બચવું. કર્ક રાશિ હ તેમજ ડ. કર્ક રાશિ, આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 2. કર્ક રાશિના જાતકો માટે આજનો શુક્રવાર ભાગ્યશાળી રહેશે. ચંદ્રની કૃપાથી તમારા મનની તમામ મનોરથો પૂર્ણ થતા જણાય. નોકરીમાં પ્રમોશન અથવા ઈચ્છિત જગ્યાએ બદલીના યોગ પણ બની રહ્યા છે. નવા વ્યવસાય કરાર થવાની આર્થિક પક્ષ મજબૂત બનશે. સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. માતા પિતાના આશીર્વાદ લઈને કામની શરૂઆત કરશો તો સફળતા બમણી થશે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. સિંહ રાશિ મ તેમજ ટ. સિંહ રાશિનો આજનો રંગ છે સોનેરી, શુભ અંક છે 1. તમારા વ્યક્તિત્વનો પ્રભાવ આજે સામાજિક રીતે ખૂબ જ વધશે. તમારી વાણી અને વર્તનથી લોકો પ્રભાવિત થશે. રાજકીય ક્ષેત્રે જોડાયેલા લોકોને મોટું પદ પ્રાપ્ત થઈ શકે છે. નાણાકીય લેવડ દેવડમાં ચોકસાઈ રાખવી ખાસ. ગુસ્સા પર કાબુ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે આવેશમાં આવીને લીધેલા નિર્ણય નુકસાન કરાવી શકે છે. હૃદયના દર્દીઓએ આજે વધુ પડતો શ્રમ ન કરવો અને નિયમિત દવા લેવી ખાસ હિતાવહ છે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ, પ, ઠ અને હણ. કન્યા રાશિનો આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. આજનો દિવસ મહેનતની કસોટી સમાન છે. સવારથી જ કામનો ભાર વધુ રહેશે અને કેટલીક નાની મોટી અડચણો પણ આવી શકે છે, પરંતુ તમારી બુદ્ધિશક્તિથી તમે સાંજ સુધીમાં વિજય મેળવશો. વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધારવાનો દિવસ રહેલો છે. બિનજરૂરી ખર્ચ પર કાબુ રાખવો, નહીતર બજેટ ખોરવાઈ શકે છે. ખોરાકમાં અનિયમિતતાને કારણે પાચન તંત્રની ફરિયાદ રહી શકે છે, માટે ઘરનું સાત્વિક ભોજન લેવાનો આગ્રહ રાખવો ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ તુલા રાશિ, ર અને ત. તુલા રાશિના આજનો શુભ રંગ ગુલાબી, શુભ અંક છે 6. તમારા માટે આજનો દિવસ સંતુલન જાળવવાનો છે. કાર્ય અને પરિવાર વચ્ચે સારો તાલમેલ બેસાડી શકશો. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે આજનો દિવસ રોમેન્ટિક રહેશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો આજે તેના માટે શ્રેષ્ઠ તક મળી શકે છે. આર્થિક રીતે તમે સુરક્ષિત અનુભવશો. સાંજનો સમય કોઈ મનપસંદ પ્રવૃત્તિ કે સંગીતમાં પસાર કરવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. વૃશ્ચિક રાશિ, ન તેમજ ય. વૃશ્ચિક રાશિના આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે 9. વૃશ્ચિક રાશિના જાતકો આજે થોડી સાવધાની રાખવી પડશે. મનમાં અજાણ્યો ભય કે ચિંતા રહી શકે છે. કાર્યસ્થળ પર તમારી સફળતા જોઈને કેટલાક વિરોધીઓ તમારા વિરુદ્ધ કાવતરું કરી શકે છે, પણ ડરવાની જરૂર નથી. નાણાકીય રોકાણ આજે ટાળવું. દાંપત્ય જીવનમાં નાની વાતોને મોટું સ્વરૂપ ન આપવું. સ્વાસ્થ્યમાં કમર કે સ્નાયુના દુખાવાની તકલીફ થઈ શકે છે. ભારે સામાન ઉંચકવો નહીં. નવમી રાશિ છે ધનુરાશિ, ભ, ધ, ફ તેમજ ઢ. ધનુ રાશિનો આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. આજનો દિવસ ઉત્સાહ અને ઉમંગથી ભરેલો રહેશે. કોઈ ધાર્મિક કે પર્યટન સ્થળની મુલાકાત યોગ બની રહ્યો છે. નવા વેપારી સંબંધો ભવિષ્યમાં મોટો નફો કરાવી શકે છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માગે છે તેના માટે સાનુકૂળ દિવસ રહેલો છે. તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને રહેશે અને સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ, ખ અને જ.
મકર રાશિનો આજનો શુભ રંગ છે વાદળી, શુભ અંક છે 8. શનિની આ રાશિ જાતકો માટે આજનો દિવસ કર્મ પ્રધાન રહેશે. ઓફિસમાં ટાર્ગેટ પૂરા કરવા માટે વધુ દોડધામ કરવી પડશે. જોકે તમારી મહેનત અને એળે નહીં જાય, તેનું ફળ તમને બોનસ કે પ્રોત્સાહન રૂપે મળી શકે છે. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે. વડીલોના સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા રહી શકે છે. તેમની સેવા અને સંભાળ લેવી. ધીરજ અને સંયમ જ તમારી સફળતાની ચાવી રહેલી છે. કુંભ રાશિ, ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિનો શુભ રંગ છે આજે આકાશી, શુભ અંક છે 4. આજે તમારી કલ્પના શક્તિ અને સર્જનાત્મકતા ખીલી ઉઠશે. લેખન કળા કે સંશોધન સાથે જોડાયેલા લોકો માટે શ્રેષ્ઠ દિવસ રહેલો છે. નોકરીમાં તમારી કાર્યપદ્ધતિની પ્રશંસા થશે. શેર બજાર કે લોટરી જેવા આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે, પણ સાવધાની રાખવી. જૂના મિત્રોના સહયોગથી કોઈ મોટું કામ પૂરું થશે. દિવસના અંતે થોડો થાક અનુભવાય તેવી શક્યતા રહેલી છે. મીન રાશિ, મીન રાશિ દ, ચ, ઝ, થ. મીન રાશિનો આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 7. આજનો દિવસ આધ્યાત્મિક શાંતિનો છે. પૂજા પાઠ અને જપ તપમાં મન લાગશે. પરિવારમાં ચાલી રહેલા વિખવાદોનો અંત આવશે અને શાંતિનું વાતાવરણ સ્થપાશે. કાર્યક્ષેત્રે તમારી પ્રગતિની ગતિ ધીમી હોઈ શકે છે, પણ સ્થિર રહેશે. બિનજરૂરી મોજશોખ પાછળ ખર્ચ ટાળવો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આંખોમાં બળતરા કે પગમાં સોજાની સમસ્યા થઈ શકે છે. યોગ્ય તપાસ કરાવવી હિતાવહ છે. પ્રિય દર્શક મિત્રો, આપનો દિવસ મંગલમય રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.